તો હે ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે વિડીયોમાં છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આજે તમને હું દ્વારકાધીશના દર્શન કરાવવાનો છું. તો ચલો મળીએ તમને આગળ. આવી ગયા ચા પીવા માટે અહીંયા, જુઓ તમે. તો આજે વહેલા પાંચ વાગે ઉઠીને પહેલા આવી ગયા ચા પીવા માટે આપણે. તો આપણે હવે ગાડીમાં ચંપલ બીજા મૂકી અને જઈ રહ્યા છે મંદિર તરફ દર્શન કરવા માટે. ચાલતા પેલી બાજુ જે દેખાય એ મંદિર છે. હજી તમે મારા બ્લોગ સાથે બન્યા રહેજો, તમને હજી આગળ મંદિરે દર્શન કરાવું છું દ્વારકાધીશના. અને આ બાજુ મસ્ત ઊંટિયો જતો હતો, ઊંટિયા ઉપર બેસવું હોય તો કોઈને પણ આપણે ભાઈ ટેણીએ ટેણીએ હેડતા જતા હોય તો આપણે દ્વારકાધીશના મંદિરે ચાલીને કેમ ના જઈ શકીએ? તો આપણે હળવાના પગે જઈ રહ્યા છીએ. તો બ્લોગને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને આ ટ્રકમાં મીઠું છે એટલે પાણી પડેલું છે નીચે. તો આપણે હવે મંદિરના રસ્તે એન્ટર થઈ ગયા છીએ અને આ બાજુથી જોઈ શકો તમે, પેલું દેખાય છે મંદિર. આપણે નજીકથી દર્શન કરવાના છે હજી અંદર અને તમને પણ કરાવવાના છે, એટલે બન્યા રહેજો બ્લોગ સાથે. અને આ જાહેરા છે અમારા બધા માણસો. પૂનમનો ચાંદ જોઈ લો. તો આપણે હવે અંદર આવી ગયા છે. આ બાજુ છે ગોમતી ઘાટ અને આ બાજુ જોઈ શકો તમે મંદિર. મંદિરની બહુ નજીક જ આવી ગયા છીએ અમે. બાજુ ગોમતી ઘાટ છે, હજી આપણે ગોમતી ઘાટે જવાનું છે. પહેલાં મંદિરે દર્શન બીજા કરવાના, મંદિરે દર્શન બીજા કરી અને સીધું જવાનું છે ગોમતી ઘાટે. એટલે ગોમતી ઘાટે થોડી વાર બેસી મનને સુકૂન મેળવી અને પાછું જવાનું છે. હજી તો ઘણું બધું બતાવવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગના બે ભાગ પણ બની શકે છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવું કંઈક લોકેશન છે. વાગ્યા છે છ અને છ વાગ્યાની પબ્લિક તમે જોઈ શકો. હજી તો આગળ બહુ ટ્રાફિક છે. તો ભાઈ સાડા છ ના લાઈનમાં થયા હતા અને અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા મહેશભાઈ?
વાગ્યા પોણા નવ.
પોણા નવ વાગે અમે દર્શન કરીને લાઈનમાંથી હવે નીકળ્યા છે બહાર. મિત્રો, તમને ખબર છે કે આપણે દ્વારકાધીશના મંદિરની અંદર કેમેરો અલાઉડ નથી, એટલે આપણે ત્યાં દર્શન નથી કરાવી શક્યા. પણ અહીંયા બહારથી મંદિરના દર્શન કરાવું તમને. અને આ ગોમતી ઘાટ અને મારા મહેશભાઈ આગળ આગળ જઈ રહ્યા છે. તો હજી તો આગળ ઘણું બધું બતાવવાનું છે એવું, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. દર્શન કરી અને બહુ વાર લાઈનમાં ઊભા રહી દર્શન કરી અને જે દિલને સુકૂન મળ્યું એ કંઈ ના કરીએ કે કેવી રીતે લાઈનમાં ઊભા રહીને દર્શન કરીએ ને એ આપણે વીઆઈપીમાં દર્શન કરીએ અને ઊભા રહીને દર્શન કરીએ ને એ બંનેમાં બહુ ફરક છે.
Tonight we have the world in our sight, and I know together we'll be alright. Can you see We will go.
આ છે દ્વારકાધીશનું મંદિર. અંદરથી બતાવી નથી શક્યો, પણ તમે ધજાના દર્શન કરી લેશો ને તોય તમારી બધી મનોકામના પૂરી થશે. અને અંદર તો કેમેરો અલાઉડ નહોતો એટલે આપણે ભાઈ ઓનલાઈન ગયા નહોતા, પણ બહારથી એકદમ બતાવી દઈએ છીએ નજારો. તો જય દ્વારકાધીશ કોમેન્ટની અંદર લખી દેજો. આ બાજુ ફોટા બીજા પાડવાનું ચાલુ હતું અને અમે મહેશભાઈએ ફોટા બીજા પાડી અને હવે આવી ગયા છે બારે. અને પેલો મળ્યો નથી આપણને ભાઈ, પેલો વેરી વેરી નાઇસ લુકિંગ વાળો છાસ વાળો ભાઈ જે વેચતો એ ના કે એના હારે વિડીયો બનાવી લો તો આપણે. બાકી તો ભાઈ જે અહીંયા આવીને સુકૂન મળ્યું છે ને એ ક્યાંય ના મળે હો. તો આપણે છે ને અહીંયા શિવરાજપુર બીચ પહોંચી ગયા છે. અહીંયા ટિકિટ બિકિટ લઈ ગાડી બીજી પાર્ક કરીને જવાનું છે આગળ, એટલે ગોવા જેવી ફિલિંગ લેવાની છે. તો આપણે મળીએ આગળ ગોવામાં, નાના ગોવામાં. તો બના રહેજો. મારા મહેશભાઈ ગાડી પાર્ક કરી દીધી છે અને ઉતરી ગયા છે. શિવરાજપુર બીચ આવી ગયા છે અમે. તમે જોઈ શકો પાછળનો જે દરિયો છે, દરિયાના મોજા છે જે છલકાય છે એવા. અને ભાઈ તમે જો દ્વારકા આવો તો શિવરાજપુર બીચ આવવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા જે જન્નત છે ને એ ક્યાંય નહીં મળે. કહેવાય છે કે આપણે નાનું ગોવા છે ને, મિની ગોવા કહેવામાં આવે છે. જોઈ શકો તમે આ વ્યૂ એક નંબર. અને અમે અડધે પહોંચી ગયા છે વચમાં. તો ભાઈ તમે જો આવવા માંગતા હોય ને તો શિવરાજપુર આવવાનું ભૂલતા. ફાઇનલી અહીંયા બોટમાં બેસવા જવાનું છે હવે, અને ત્યાંથી ત્રણ કિલોમીટર જેવું આપણને અંદર દરિયામાં ફેરવાનું છે. તો જોઈએ, આપણો તો પહેલી વાર બેસીએ છીએ, આપણો એક્સપિરિયન્સ કેવો છે જોઈએ. અને આ બાજુ નાના છોકરાઓ ખાડા કરવા માંડ્યા હતા, તો આપણે બેસી જઈએ બોટમાં હવે અને તમને દરિયાનો વ્યૂ બતાવું છું, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી ભાઈ બોટમાં બેસી ગયા છે, જોઈ લો તમે. આ બાજુ મહેશભાઈ.
દસ મિનિટ ભમી અને આવી ગયા પાછા હતા નહીં નહીં. હવે ઉતરવાનું. તો આપણે ફાઇનલી હવે નાહી લીધું છે, નાહી ધોઈ અને હવે તૈયાર બીજા થઈ અને આવી ગયા છે બધા માણસો. અને હવે જવાનું છે બેટ દ્વારકા તરફ. અને મારી પાછળ દેખાય છે તમને જે અહીંયાથી બેટ દ્વારકા જવાનો બ્રિજ છે. તો આપણે હવે ફોટા બીજા પાડવા અહીંયા ઊભા રહ્યા છે અને ફોટા બીજા પાડી અને જવાનું છે આગળ બેટ દ્વારકા, દ્વારકાધીશના મંદિરે. તો બન્યા રહેજો બ્લોગમાં. બાજુ ગાડીઓની લાઈન છે લાંબી, છતાં પબ્લિક ઊભી રહે છે ફોટા બીજા પાડવા માટે. અને આ બાજુ બોટો પડી છે બધી, જે તમને દેખાય છે સામેની સાઈડ એ બોટો છે બધી. અને આનો આખો વ્યૂ જ તમે જોઈને અંદાજો લગાવી શકો કે એકવાર તમે આવશો તો કેવું લાગશે.
Hold on, just let us escape and fly away tonight. We have the